Monday mark ત્રણ શિષ્ય. Rajeev મણિયારના પ્રણામ. મિત્રો, એક વખત એક ગામની અંદર એક ખૂબ જ અદ્ભુત અને વિદ્વાન ગુરુજી હતા. ઘણા લોકોને એનું શિષ્ય બનવું હતું, પણ ગુરુજી બધાને હા નહોતા કહેતા. એમનું આશ્રમ ખૂબ જ સુંદર જગ્યાએ હતું, વાતાવરણ બી ખૂબ જ સુંદર હતું. એક વખત એવું બન્યું કે પછી એક શિષ્ય એમને ત્યાં ગયો અને એમને પૂછ્યું કે ગુરુજી પ્રણામ, મારે તમારા શિષ્ય બનવું છે. ગુરુજીએ કીધું કે હું તને એક પ્રશ્ન પૂછીશ અને તું જવાબ આપીશ, એના ઉપરથી હું નક્કી કરીશ કે તું મારો શિષ્ય બની શકે કે નહીં. પૂછો પૂછો ગુરુજી. એ પૂછ્યું કે તારે મારા શિષ્ય કેમ બનવું છે? એણે કીધું, ગુરુજી એવું છે કે તમારો આ આશ્રમ ખૂબ જ અદ્ભુત છે, સુંદર છે, રમણીય છે, અહીંયા આવું તો મને ખૂબ જ શાંતિ મળે છે અને એટલા માટે જ મારે તમારા શિષ્ય બનવું છે. આમ બને નહીં, બધા ગુરુજી તો બધાને શિષ્ય બનાવતા જ હોય, પણ આ ગુરુજીએ ના પાડી. શિષ્ય જતો રહ્યો. બીજા દિવસે બીજો એક શિષ્ય આવ્યો અને પૂછ્યું કે ગુરુજી, મારે તમારા શિષ્ય બનવું છે. આદત મુજબ ગુરુજીએ એને કીધું કે હું તને એક પ્રશ્ન પૂછીશ, તારે જવાબ આપવાનો, પછી હું નક્કી કરીશ કે તું શિષ્ય બની શકે કે નહીં. ગુરુજીએ એક પ્રશ્ન પૂછ્યો કે તારે મારા શિષ્ય કેમ બનવું છે? એણે જવાબ આપ્યો કે ગુરુ, તમે ખૂબ જ વિદ્વાન વ્યક્તિ છો, એટલે એ તમે વિદ્વાન છો એટલે મને એ ખૂબ જ ગમે છે, એટલા માટે મારે તમારા શિષ્ય બનવું છે. ગુરુજીએ ના પાડી, ના, તું મારો શિષ્ય નહીં થઈ શકે. એટલે પાછો જતો રહ્યો. ત્રીજે દિવસે ત્રીજો શિષ્ય આવ્યો અને ત્રીજો શિષ્યએ પણ ગુરુજીને એ જ પ્રશ્ન પૂછ્યો કે ગુરુજી, મારે તમારા શિષ્ય બનવું છે, મને તમારા શિષ્ય તરીકે સ્વીકાર કરો. ગુરુજીએ એ જ આદત મુજબ એને પ્રશ્ન પૂછ્યો કે તારે મારા શિષ્ય કેમ બનવું છે? એને કીધું, ગુરુજી તમે ખૂબ જ વિદ્વાન છો, તમારી પાસે ઘણું બધું શીખવાનું છે, મારે તમારી પાસે જે છે એ બધું શીખવું છે, તમે જે શીખવાડો છો એ બધું મારે શીખવું છે, પછી મારે એને મારા જીવનમાં ઉતારવું છે અને મારે તેને લોકોના હિત માટે વાપરવું છે. ગુરુજીએ હા પાડી. કથાનો સાર, Monday માર્કનો સાર માત્ર એટલો જ છે મિત્રો કે આપણો હેતુ ખાલી સધાય એ ના કરવો, અન્યનો પણ હેતુ સધાય એ એટલો જ જરૂરી છે જેટલો તમારો હેતુ છે. તો જ્યારે પણ કોઈકની જોડે તમે કંઈક પણ વસ્તુની અંદર વેપાર કરતા હો, સંબંધ કરતા હો, એની અંદર બંને જણનો હેતુ સધાય એ હંમેશા ધ્યેય રાખો. And make your mark.